રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું. ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદ ઉઠવા પામી છે. પાટવાવ રોડ પર આવેલ સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હોવાની સ્થાનિકોની ફરિયાદ હતી. તોડી નાખેલ પાણીની લાઇનને લઈને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઉનાળાના કપરા સમયની અંદર એક તરફ લોકો પાણીથી વખરા મારે છે તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાની અનેક લોકો પાણીથી વંચિત રહ્યા છે. વારંવાર પાણીની લાઇન તોડી નાખવાની તેમજ ગટરની લાઇનો તોડી નાખવાની જેવા ફરિયાદો પહાડો ઉપલેટા શહેરમાં ઊભા રહ્યા છે. ઉપલેટા શહેરના ખ્વાજા નગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેડફાટ થતો હતો અને બાદમાં ભૂવા પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાઈ ગયું હતું. ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલું જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું, જેને એન can પ્રમાણે બહાર કાઢવામાં આવ્યું હતું. ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી છે. ભૂગર્ભ ગટર માટે કેટલાક ખાડામાં કોઈ વ્યક્તિ આ ઊભા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઇજા થશે તેવી સ્થાનિકો ભય અને ચિંતા છે. ખોદેલ કામમાં પૂરતી ભરતી ન પડતી થતી હોય સામે આવતા વારંવાર ભૂવા પડી રહ્યા છે અને ગંભીર રીતે અકસ્માતો પણ સર્જાતા રહ્યા છે. આવી ગંભીર બેદરકારીને લઈ વાહન ચાલકો અને સ્થાનિક રાહદારીઓમાં ઘણા દિવસોથી ભયનો માહોલ છવાયો છે.
જેતુનબેન.
જોરથી બોલો.
જેતુનબેન.
શું તકલીફ છે બેન અહીંયા?
અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કાંઈક બી તમે કરો સરખી રીતે તો સારું છે. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
તકલીફ શું શું ઊભી થાય?
તકલીફ આ બચ્ચા રમતા હોય, નાના બાળક રમતા હોય તો એ એમાં કદાચ હળી કાઢીને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ?
ખાડા
ખાડા આવડા આવડા છે, સાધન નથી હાલતા, ગાડીઓ ખૂંચી જાય છે.
તમારી માંગણી શું?
એ બસ કાયદેસરનું હરખું કરી નાખો.
તકલીફ કઈ કઈ પ્રકારની પડે? પાણીની, રસ્તાની બાબત?
પાણીની બધી લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી, તો કઈ રીતે કરવું?
નારાજા યુનુસભાઈ, સ્ટાર રેસિડેન્ટમાં રહું છું. આ ગટર ખોદી છે, એમાં ભૂવા પડી જાય છે, ગારો કીચડ થાય છે, પાણીની લાઈન તૂટી જાય છે, ખરાબાની લાઈન તૂટી જાય છે, સાધન આવવા જવામાં નડે છે.
અગાઉ શું તકલીફ?
કઈ હતી પાછી અત્યારે શું થયું?
બે ફેરે વાહન અમે બેસી ગયું, ભૂવો પડ્યો ને તો
પાણી ગટરનું શું થતું?
પાણીની લાઈન તૂટી ગઈ, પાણી બધું નીકળી જાય છે. અટાણે એક તો ઉનાળામાં પાણીની શોર્ટેજ છે, પાણી આવતું નથી. 2 દી આવે તો પાણી લાઈન તૂટી ગઈ, તો હવે 5 દી આવશે તો શું કરવું?
શાકભાજી ફેરિયા કચરાના વાહન.
શાકભાજી ફેરિયાવાળા કોઈ આવતા નથી ગારાના હિસાબે, બાટલાવાળા આવતા નથી. રોડ માથે લેવા જવું પડે. બાટલાવાળા રોડ માથે કહે કે ભાઈ બાટલો બદલાવી જાવ તો રોડ માથે લેવા જવું પડે. બૈરાઓ એકલા હોય તો શું કરે? 17-18 ફૂટ ખાડો ગયરો છે, હવે એ ભૂવા જ પડ્યા રાખે. અને પાણી પાછું અમારું નિકાસ તો થતું નથી, આમ આગળથી લઈને હાલ્યા આવે. અમને તો આમાં કાંઈ ફાયદો નથી.
મારું નામ અલ્તાભાઈ કોરેજા છે. મારી કિસ્મત પ્રોવિઝન સ્ટોરની દુકાન છે અહીંયા. અહીંયા રસ્તો આવો બગાડ રાખ્યો છે આ લોકોએ. નથી કોઈ ગ્રાહક આવતું નથી, કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા. ને ખાડા ખબરા રોજની તકલીફ છે. પાણીની લાઈન તૂટી ગઈ છે, પાણી ગારો ગારો થઈ ગયો છે. કોઈ બચ્ચા બચ્ચા ડોહીમાં વાર પડી ગયા અહીં છે. ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં ટેમ્પો ગોપાલ સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા, તે ગાડી એની ખૂંચી ગઈ અહીંયા.
સવારે શું ઘટના બની હતી આજે? પછી બીજા ખાડા છે ને પડ્યા?
ખાડા પાણીની લાઈનો બે એના પહેલાં લીક થઈ ગઈ, પાછી રિપેર પાછી લીક થઈ ગઈ, ગારો ગારો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યો આ લોકોએ. ને ઘરાક કોઈ આવતું નથી, વેપારી માલ દેવા નથી આવતા અહીંયા દુકાને.
તમને પાણી,
ના પાડી કે રસ્તો અમારો ખરાબ છે, તમે આવીને માલ લઈ જાઓ અહીંયા.
તમારી માંગણી શું?
આ બરાબર પાછું રસ્તો સારું કરી દઈએ ને પાછું એવું કરી દઈએ અહીંયા. આવો રસ્તો બેકાર કરી નાખ્યો છે, ગારો કીચડ કરી નાખ્યો છે અને રસ્તો ખાડા ખાડા કરી નાખ્યા છે. કોઈ છોકરો બોકરો પડી જાય એની કોઈ જવાબદારી કોની અહીંયા?